હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો, મજામાં જ રહેવાનું હોય. આજે અમારે બપોરની રસોઈમાં દાળ ભાત બનાવવાના છે. તો જો દાળ ભાતની તૈયારી થઈ ગઈ છે. જો દાળ તો ચડી ગઈ છે ને ભાત મૂક્યા છે ચૂલે. ભાત ચૂલે કરવાના હોય, તમારે રસોઈ ચૂલે રાંધવા બનાવવાની હોય. ભાત દાળ બનાવી નાખી, ગેસ ઉપર શેડવી નાખી છે. એ ભાત કર્યા છે. અમારા જયુભાઈ રાયડું નાખે છે, સકલા આવે ને એટલે. જુઓ, પોટી લઈને અત્યારમાં ઊભા. જુઓ, એ દાળ ભાત અહીંયા મેકવાના છે. આંધણ થાય છે ભાતનું, આંધણ થઈ જાય એટલે ભાત બનાવવાના છે. અને દાળ તો થઈ ગયેલી છે. દાળ ગેસ ઉપર બનાવી નાખેલી છે કુકરમાં ને ભાત ચૂલે. જો દાળ બની ગયેલી છે, દાળ બની ગઈ છે ને ભાત છોલે બનાવવાના છે. હવે અમારે જયભાઈ હારવાર કામ કરાવવા આવે એમ. જો શું બનાવવાનું છે આપણે? આપણે શું બનાવવાનું છે? હે, આપણે આમાં શું બનાવ્યું? આમાં શું છે? આમાં બટેકાનું શાક નહીં, આમાં શું છે? દાળ કહેવાય, દાળ. દાળ કહેવાય. શું કહેવાય? તો એ કે બટેકાનું શાક ને રીંગણા બટેકાનું શાક છે, રોટલી છે અને દાળ ભાત. દાળ ભાત તો જુઓ થાય છે, ભાત તો ઓરવાના બાકી છે. હવે ભાત ધોઈને ઓરી દઈએ, ભાત ધોઈ નાખીએ. બે પાણીએ ભાત ધોઈને ઓરી દેવાના છે.
હા, જો અમારે જયભાઈને દાળ ભાત ખાવા છે, ઉતાવળ થઈ ગઈ છે. ચલો મિત્રો, એ ભાત ઓરી દઈએ હવે. ભાત પણ ઓરાઈ ગયા છે. જો અંદર ભાત એ ઓરી નાખ્યા છે. મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, કોમેન્ટ કરી દેજો. જય માતાજી, જય મંગલમાં, બાપા સીતારામ, જય રામદેવ પીર.